જય સ્વામિનારાયણ. તારીખ 27/2/2024, મહાવત ત્રીજ, મંગળવાર. ગોંડલમાં રાજપરિવારમાં સદગુરુ રામાનંદ સ્વામી વખતથી સત્સંગ થયો હતો. ભગવાન શ્રી હરિ તેમજ સદગુરુ મુક્તાનંદ સ્વામી આદિ મોટેરા સંતોને પણ ગોંડલના રાજા દેવાજી અને ભાઈ હઠીસિંહજી અનેક વખત અતિ હેતે કરીને તેડી લાવતા. જ્યારે મીણાપર ગામે માણેકવર્ણી માણકીને લેવા શ્રીહરિ ગયા એ વખતે નાનકડા મોંઘીબાને "મોંઘીબા, તમે તો બહુ મોંઘા થશો" એવા આશીર્વાદ આપેલા. સમય જતાં મોંઘીબા મોટા થયા અને લગ્ન ગોંડલ નરેશ સંગ્રામસિંહજી સાથે થયા હતા. ગોંડલ નરેશ શ્રી સંગ્રામસિંહજીને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે અતિ સ્નેહ હતો અને તેઓ શ્રી ઘણી વખત સ્વામીને ગોંડલમાં પધરાવીને કથા વાર્તાનો લાભ લેતા. ઘણી વખત ગુણાતીતાનંદ સ્વામી બ્રહ્મચારી શ્રી અચિંત્યાનંદજીને પણ ગોંડલ કથા વાર્તા માટે મોકલતા અને બ્રહ્મચારી શ્રી કથા વાર્તા દ્વારા સંગ્રામસિંહજીને સત્સંગ કરાવતા. આ સંગ્રામસિંહજી અને તેમના પત્ની મોંઘીબા ઉપર રાજી થઈને ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપેલો, તેથી તેમને ત્યાં પુત્ર રત્ન ભગવતસિંહજીનો જન્મ થયેલો. સ્વામીના આશીર્વાદથી પુત્ર જન્મ થતાં તે બંને દંપતીએ રાજના ખર્ચે ગોંડલમાં સુંદર સુંદર મંદિર કરાવવા માટેનો શુભ સંકલ્પ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પાસે રજૂ કર્યો. આમ દૌ દંપતીની પ્રાર્થના સ્વીકારીને તેમજ તેઓનો શુભ સંકલ્પ સિદ્ધ કરવા માટે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ મંદિર નિર્માણ માટે હા કહી. પછી એક દિવસ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સાથે મંડળ લઈને ગોંડલ ગયા અને ત્યાં તેમણે મંદિર કરવા માટેની જગ્યા તથા મંદિર કેવા પ્રકારનું કરવું તે બાબત ત્યાંના રાજવી પરિવાર તથા સર્વે સંતો હરિભક્તોને મળીને નક્કી કર્યું. પછી મંદિર નિર્માણના કાર્યની જવાબદારી સ્વામીએ પોતાની સાથે આવેલા સ્વામી શ્રી કૃષ્ણ સેવાદાસજી, સદગુરુ બાલમુકુંદદાસજી અને બ્રહ્મચારી શ્રી અચિંત્યાનંદજી વગેરે મુખ્ય સંતોને સોંપીને સ્વામી સંવત 1923ના આસો સુદ તેરસના દિવસે અક્ષરધામમાં પધાર્યા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા મુજબ બ્રહ્મચારી શ્રી અચિંત્યાનંદજી અને મંડળના અન્ય સંતોએ મળીને સંવત 1924ના મહામાસમાં ગોંડલ મંદિરનું ખાતમુહૂર્ત કરેલું અને ત્યારબાદ મંદિર નિર્માણનું કાર્ય શરૂ થયું.
મંદિર નિર્માણ કાર્ય પૂરું થતાં સંવત 1928ના મહાસુદી તેરસને દિવસ ધર્મધુરંધર આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજે ખૂબ ધામધૂમથી મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરેલો. તે સમયે સભામાં આચાર્યશ્રીએ મંદિર નિર્માણમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવીને મંદિરને નયનરમ્ય બનાવનાર બ્રહ્મચારી શ્રી અચિંત્યાનંદજી, સ્વામી કૃષ્ણ સેવાદાસજી વગેરે સંતોની ખૂબ પ્રશંસા કરેલી. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીઓમાંથી.